કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા કોંગ્રેસ દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનર કચેરી, ખંડેરાવ માર્કેટ ખાતે આજરોજ બેનરો તથા ભારે સૂત્રોચ્ચાર સાથે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં હિસાબ આપો તેવી માંગણી સાથે આજરોજ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાજ્ય સરકાર પર 1200 કરોડ આપ્યા છે, તે છતાં વડોદરામાં ફરી પૂરની સ્થિતિ. વરસાદની સાથે જ પૂરના સમાચાર અને ચિંતા શરૂ થઈ ગઈ છે. આ પ્રશ્ન ઊભો થાય છે, શું ખરેખર નદીની યોગ્ય સફાઈ થતી હતી? વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી પર પ્રશ્નો. 1200 કરોડ પાણીમાં પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ, આટલા કરોડો રૂપિયાનું શું થયું? સત્તાધીશો આજે જવાબ આપતા કેમ ટાળી રહ્યા છે? જવાબદારી કોની? વિકાસના વાયદા પર જો ભ્રષ્ટાચાર છવાઈ જાય તો તેનું પરિણામ આમ જ આવે. આજે કમિશનરના ગેટ પાસે બેસી ગયા, સાથે મગર અને નોટ લઈને આવ્યા, વિરોધ કર્યો અને કમિશનરને રજૂઆત કરી. 1200 કરોડનો હિસાબ આપો, બેનરો લઈને કમિશનરની સામે રજૂઆત કરાઈ.
આજે યસ, કઈ રીતના રજૂઆત કરવા આવ્યા છો?
વડોદરાની વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે એનાથી તો ખતરો નથી, પરંતુ જાડી ચામડીના જે શાસકો અહીં બેઠા છે એમની મગર જેવી ચામડી અને એ લોકોના જે વિચારો છે એનાથી 100% ખતરો છે. ગયા વર્ષે વડોદરાને પાણીમાં ડૂબાડીને હજુ ધરાય નથી આ બીજેપીના નેતાઓ. આ વખતે એટલો વરસાદ ના પડ્યો કે કુદરતે બચાવી લીધા, બાકી વિશ્વામિત્રીનું સ્તર જે ઉપર આવી ગયું હતું, જેના લીધે કોટેશ્વર ગામ હોય, કલાલી હોય, બાજવા, ઉંડેરા, કરોડિયા, જાંબવા બધું પાણીમાં. તો જો વિશ્વામિત્રી તમે ઊંડીને પહોળી કરી અને તમે જે 1200 કરોડની જે વાત કરેલી રાજ્યના મુખ્યમંત્રીએ, તો જો એટલા રૂપિયાનો ખર્ચો કર્યો હોય તો આવા દિવસો જોવા ના પડતા. તો એ 1200 કરોડ કોણ ખાઈ ગયું એનો હિસાબ આપો, કયા મગરો ખાઈ ગયા, એ 1200 કરોડનું શું કર્યું? જે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જે અધિકારી છે એ અધિકારીના બેંક એકાઉન્ટ તપાસો, એ જે પણ વડોદરા શહેરના મેયર છે, ચેરમેન છે, આ બધા નેતાઓના બેંક એકાઉન્ટ તપાસો, એમની પ્રોપર્ટી ચેક કરો કે આ લોકો રાતોરાત માલામાલ કેથી થઈ જાય છે. વડોદરાની પ્રજા બિચારી ટેક્સ ભરી ભરીને મરી જાય અને આ લોકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અમારી રજૂઆત છે, અમે મ્યુનિસિપલ કમિશનરનો સમય લઈને આવ્યા હતા, અમને કીધેલું કે 11:30 પછી મળી, હજુ સુધી આવ્યા નથી, અમે બેસીશું. અમે તો ભાજપની સામે આંદોલન કરી રહ્યા છે, પરંતુ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અમને મજબૂર ના કરો કે અમારે તમારી સામે આંદોલન કરવું પડે. કારણ કે જો તમે આવી રીતે કોંગ્રેસ પાર્ટીને સમય આપીને નહીં મળો તો એવું સાબિત થશે કે તમે ભાજપના પપેટ છો. તો જો તમે ભાજપના પપેટ ના હોય તો કોંગ્રેસ પાર્ટીની વાત સાંભળો અને એની પર એક્શન લો. અમે એ કમિશનની કેબિનની બહાર બેઠા છે, 1200 કરોડનો હિસાબ માંગવા આવ્યા છે. આના પહેલાં જે 5 કરોડ રૂપિયા, હજારો કરોડના રૂપિયે આ લોકોએ વિશ્વામિત્રીના કિનારે બુદ્ધિનું પ્રદર્શન કર્યું, ટ્રી પ્લાન્ટેશન, બધા છોડ ધોવાઈ ગયા. એ કરોડો રૂપિયા કોના બાપની દિવાળી? એ રૂપિયા પ્રજાના હતા, એ તો બધા છોડ ધોવાઈ ગયા. એટલે આ લોકો ખાલી નાટક કરે છે, બાકી આ લોકોને પ્રજા માટે કે વડોદરાને તો ભગવાન ભરોસે મૂક્યું છે. કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા પર લડી રહી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.